અને વધુ એક અપડેટ, નવસારીમાં પૂરના પાણી ઓસરી જતા તારાજી સર્જાઈ. વરસાદ બાદ બારડોલીના મુખ્ય માર્ગ પર ગાબડું પડ્યું. પૂર્ણા નદી પર આવેલા બ્રિજને પણ નુકસાન પહોંચ્યું છે. બ્રિજને નુકસાન થતા માર્ગ બંધ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા બ્રિજનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું અને બ્રિજ તૂટતા તંત્ર પર અનેક સવાલો ઉઠ્યા કે શું બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો કે કેમ, એ પણ એક સવાલ ઉઠ્યો.
Navsari જિલ્લામાં વરસેલા વરસાદે ગઈકાલે પૂરની પરિસ્થિતિ ઊભી કરી હતી. જો કે પૂરના પાણી તો આજે સવારે ઉતરી ગયા હતા, જે બાદ અનેક દ્રશ્યો જે છે તે આપણા કેમેરામાં કેદ થયા હતા, જેમાં લોકોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ત્યારે નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગને પણ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને હાલ જે આપણે જે છે તે નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગ ઉપર જે બ્રિજ આવ્યો છે સુપા ગામ નજીક, ત્યાં આવી પહોંચ્યા છીએ. આપણે જોઈએ છીએ કે આ જે બ્રિજ છે તેની રેલિંગ જે છે તે પણ જે છે તે ભારે વરસાદના આવેલા પૂરમાં તણાઈ જવા પામી છે અને જે રેલિંગ જે છે તે તૂટી જવા પામી છે. ત્યારે જે છે તે તેની કામગીરી જે છે રિપેરિંગ કામની, તે રિપેરિંગ કામ હાલ હાથ ધરવામાં આવ્યું છે. આ તરફ જોવામાં આવે તો જે મોટું ગાબડું જે છે તે પણ આ બ્રિજ ઉપર પડેલું જોવા મળી રહ્યું છે. આ મોટું ગાબડું પડવાના કારણે આ બ્રિજને હાલમાં વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેનાથી નવસારીથી બારડોલી તરફ જતા લોકો તેમજ બારડોલીથી નવસારી તરફ જતા માર્ગ જે છે તે બંને બાજુનો તેને બંધ કરાતા વાહન ચાલકો જે છે તેઓએ ભારે પરેશાનીનો સામનો કરવામાં આવી રહ્યો છે. જોકે વહીવટી તંત્ર દ્વારા આ બ્રિજનું જે ગાબડું પડ્યું છે તેને વહેલી તકે પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે આ જે બ્રિજ છે તેને સાંજ સુધીમાં ચાલુ કરવામાં આવે તેવી તેમની તૈયારી છે. જોકે હાલ જે છે તે આ બ્રિજ બંધ થવાના કારણે વાહન ચાલકોએ જે છે તે ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજના બંને છેડે પોલીસ પણ મૂકી દેવામાં આવી છે અને પોલીસ દ્વારા જે છે તે લોકોને આ બ્રિજ પરથી પસાર થવા દેવામાં આવી નથી રહ્યા અને પોલીસ મૂકીને આ બ્રિજને જે છે તે હાલમાં જે છે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આજે મોટા પાયે જે નુકસાન થયું છે તેને લઈને વહીવટી તંત્ર હવે તેના રિપેરિંગ કામમાં જોડાયું છે. Snehal Patel, Gujarat first, Navsari.